પ્રિયદાસ સ્વામી મહારાજની અધ્યક્ષતામાં અબજીબાપા આરતી દિન 97મી જયંતિની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. આ ઉજવણી પૂર્ણ થતાં ગાદી સંસ્થાન આચાર્ય પૂજ્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજે જીવન પ્રાણ અબજી બાપાનું પુષ્પહાર પહેરાવી અને આરતી ઉતારી હતી. આ અવસરનો લહાવો લેવા દેશ વિદેશના હરિભક્તો પધાર્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળામાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની આરતી દિન 97મી જયંતિની દબદબાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને વિશાળ હરિભક્તોની સંખ્યામાં બાપાશ્રીનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારવામાં આવી હતી અને હરિભક્તો ખૂબ જ આનંદમાં આવી અને બાપાને પ્રસન્ન કરવાને માટે સંતો ભક્તો સાથે રાસ રમ્યા હતા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.